નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
રાજપીપળા શહેર અને આજુબાજુ ગામોમાં વિજિલન્સ ટીમ સાથે સવારે પાંચ વાગ્યાથી ચાર ટીમો બનાવીને સર્ચ ચેકિંગમાં બે હજાર જેટલા ઘરોમાં હાથ ધર્યું હતું. ચાલીસથી પિસ્તાલીસ ચોરી પકડાઈ હતા, જેમાં પાંત્રીસ લાખ જેટલી ચોરી ઝડપાઈ હતી.
આરસી રામ, હમણાં ઇન્ચાર્જ આપણા કાર્યપાલક એન્જિનિયર, રાજપીપળા ડિવિઝન. અને ગઈકાલે પંદર બે બે હજાર ચોવીસ મારે કોર્પોરેટ આઈસી ડ્રાઈવ અને સર્કલ આઈસી ડ્રાઈવ તરફથી અને ઓએનડમના સબ ડિવિઝન એન્જિનિયરો ભેગા થઈને ટોટલ ઓગણપચાસ ગાડીઓ વહેલી સવારે પાંચ વાગે રાજપીપળા ટાઉનને એરિયામાં અને એની આજુબાજુ ગામડાઓ, જેમાંથી સુંદરપુરા, વાવડી, પછી રાયસંગપુરા અને આપણા ગોપાલપુરામાં વીજ ચેકિંગ દરમિયાન ચેક કરતા આમાં ટોટલ મોટાભાગમાં ચાલીસથી પિસ્તાલીસ કેસો ઝડપાયા ચેકિંગ, જે ચોરી કરતા હતા. એના ટોટલ કુલ એમાઉન્ટ છે પાંત્રીસ લાખ જેવા. અને આ આપણે વહેલી સવારે ચેકિંગ કરવા કાંઈ કારણ નહીં હતો, પણ આ ચેકિંગનો ભાગ એટલે કરીએ કે આ એક તો દે એનર્જી નુકસાન છે અને આ ભાઈ પબ્લિક ન કરે એના માટે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ચોરી ન કરો, ચોરી કરશો મોટો દંડ તમને થશે અને ઉપરથી આર્થિક નુકસાન સાથે આપણા દેશના એનર્જી નુકસાન પણ છે. તો હું નિવેદન બી કરું છું અને આ ચેકિંગનો મેઇન આદર આશય છે કે ચોરી ન થાય એટલે વીજળી બચત બી થાય. Thank you.
ખાસ કરીને કેટલા ઘરોમાં ચેકિંગ કરવામાં આવે છે એવું કોઈ આંકડો?
ટોટલ આપણે અઢારસોથી બે હજાર ઘરોમાં ચેકિંગ આપણે ચેક કર્યો કનેક્શનો, એમાંથી ચુમ્માલીસથી પિસ્તાલીસ જણા આપણે પકડાયા, ઝડપાયા જેમાં, અને એ મોટાભાગ ત્રણ પાંત્રીસ લાખ જેવા દંડ થયા છે.
રાજપીપળા શહેરમાં કેટલા વિસ્તાર હશે એવા આશરે?
એમાં આપણા કસબાવાડ, પછી આ મેન આ બજારમાં જે ફળિયા છે, અમુક ચાર પાંચ ફળિયાઓ છે જેમાં ડિટેક્શન વધારે ચોરી નહોતો, એ આપણે સવારે જ ચેક કરતા એમાં, અને આજુબાજુ ત્રણ ચાર ગામડા છે, દસો ગામડા ટોટલ ગણીએ તો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.